નિખળતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગળતેશ્વર તાલુકામાં માલવણ ગ્રામ પંચાયત થઈ સમરસ. ધારાસભ્ય અને આગેવાનોની મધ્યસ્થીએ અરસપરસની હરીફાઈ અને ભાગલા કરવાને બદલે એકતા જાળવી. મહિલા સરપંચ સાથે ચાર મહિલા સભ્ય અને ત્રણ પુરુષ સભ્યો બિનહરીફ ચૂંટાયા. વોર્ડ નંબર 1માં એક પણ ઉમેદવાર ન નોંધાતા બેઠક ખાલી રહી. ધારાસભ્ય અને સાંસદ દ્વારા સમરસ ગ્રામ પંચાયતને વિશેષ 15 લાખની ગ્રાન્ટની જાહેરાત કરાઈ હતી. ગળતેશ્વર તાલુકાની માલવણ ગ્રામ પંચાયતમાં દર ચૂંટણીમાં અનેક ઉમેદવારો દ્વારા સરપંચ અને સભ્ય પદ માટે ઉમેદવારી કરી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની રંગેચંગે ઉજવવામાં આવે છે, જેમાં અનેકવાર વેર અને ઘર્ષણના બનાવો સાથે જિંદગીભર સંબંધો ઊંચા રહે તેવી સ્થિતિનું નિર્માણ થાય છે. પરંતુ આ વખતે ઠાસરા ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર, પાલી જિલ્લા પંચાયત પૂર્વ સદસ્ય દીપેનભાઈ પટેલ, અંધાડીના પૂર્વ સરપંચ મિનેશભાઈ પટેલ તેમજ માલવણ ગામના અને જિલ્લાના પીઢ આગેવાન કાસમ અલી સૈયદ બાપુની મહેનતથી આ વખતે સમસ્ત ગ્રામ પંચાયતની બેઠકો બિનહરીફ કરવામાં સફળ બન્યા હતા. માતા મંજુલાબેન રાવજીભાઈ પરમારને સરપંચ બનાવવા પુત્ર મેહુલસિંહ પરમાર દ્વારા અનેક પ્રયત્નો સાથે આગેવાનોને એક મંચ ઉપર લાવી ગામના ઉત્કર્ષ અને વિકાસ માટેના પ્રયત્નોથી ચૂંટણીને સમરસ કરી હતી. જેમાં સરપંચ તરીકે પરમાર મંજુલાબેન રાવજીભાઈ તથા વોર્ડના સભ્યોની બેઠકોમાં નીચે મુજબના ઉમેદવારો, જેમાં ચાર મહિલા અને ત્રણ પુરુષ સભ્યો બિનહરીફ ચૂંટાયા હતા. વોર્ડ નંબર 1 ખાલી ઉમેદવારી થઈ નથી. 2 પરમાર સોનલબેન રંજીતસિંહ, 3 પરમાર કેંજલબેન સાગરભાઈ, 4 પરમાર સાગર કુમાર શંકરભાઈ, 5 પરમાર પ્રિંતાબેન વિક્રમભાઈ, છઠ્ઠું પરમાર છાયાબેન સુરેશભાઈ, સાતમાં પરમાર ધુળાભાઈ સોમાભાઈ, આઠમાં રોહિત કિરીટભાઈ મણિભાઈ. સમરસ ગ્રામ પંચાયતો માટે ઠાસરાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર અને પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ દ્વારા 15 લાખ જેટલી વિશેષ ગ્રાન્ટ જાહેર કરવામાં આવી હતી, જે માલવણ ગ્રામ પંચાયતે પ્રાપ્ત કરી હતી.